મેઘરજ તાલુકાના પૂર્વ પટ્ટી અને રાજસ્થાનની સરહદે આવેલા ઉન્ડવા ગામે દર ચાર દિવસે એકવાર ફક્ત દસ મિનિટ પીવાનું પાણી અપાય છે. માણસોને પાણી મળતું નથી તો મૂંગા પ્રાણીઓને તરસે મરવાનો વારો. ગ્રામજનોને પાણી ન મળે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી. મેઘરજ તાલુકાના અંતરિયાળ રાજસ્થાનની સરહદે આવેલા ઉન્ડવા ગામ એકસો પચાસ ઘરની વસ્તી ધરાવે છે. મોટાભાગના રહીશો મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છે. બંને વ્યવસાય માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ વિસ્તારમાં પાણી મુખ્ય સમસ્યા થઈ પડી રહી છે. પાણી માટે વહેલી સવારથી આખો દિવસ દર મહિલાને ભટકવું પડે છે. ગામના બે ત્રણ શ્રેષ્ઠીઓ કે જેમના બોરમાં કે કૂવામાં પાણી હોય તેમના ત્યાંથી પીવાનું પાણી ભરે છે. આ તો વાત થઈ માણસોની, પણ જે બે ટાઈમ દૂધ આપે છે અને પશુપાલકોની આજીવિકા નિભાવે છે એવા નિર્દોષ પશુઓને પીવાનું પાણી ક્યાંથી લાવવું? પશુઓ માટે ઘાસચારો કરવા માટે પણ પાણીની જરૂરિયાત હોય છે. આ વર્ષે વરસાદ પણ ઓછો પડ્યો છે એટલે ગામના તળાવ પણ ભરાયા નથી. સરકારની તળાવો ભરવાની જે યોજના છે, આ યોજનાના લાભ માટે ઉન્ડવા ગામની બાદબાકી થઈ છે. બાજુના આઠ કિલોમીટર દૂરના ગામ સુધી પાઇપલાઇન દ્વારા તળાવો ભરાયા છે. ગામમાં પાણીની સુવિધા પહોંચી નથી, જેના કારણે ગામની મહિલાઓ ધોમ ધકતા તડકામાં પાણી માટે ઘર ઘર, ખેતર ખેતરે ભટકવું પડે છે. હેન્ડપંપ પણ નિષ્ક્રિય સ્થિતિમાં છે. પશુઓ માટે બળદગાડામાં કેરબો મૂકીને પાણી લેવા જવું પડે છે. ગ્રામજનોએ અનેક વખત તંત્રમાં પાણી બાબતે તંત્રને રજૂઆત કરી છે, પણ તંત્રના પેટનું જાણે પાણી હલતું નથી. થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણી છે, ત્યારે જો પાણી સમસ્યા નહીં ઉકેલાય તો ગ્રામજનો ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. બે બાઇટ જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
મારું નામ પંચાલ જીવાભાઈ મનોહરભાઈ, ગામ ઉન્ડવા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અમારા ગામના અંદર પાણીની બહુ જ તકલીફ છે જોરદાર, અને બાર બાર કૂવામાં ભટકતું હેડવું પડે, ઓના કૂવાની પહેલાં કૂવા ભટકતું હેડવું પડે, એ પાણી ઉડવામાં હે નહીં. અને આ ચૂંટણી આવી, અમે ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના, ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના. અમારે બહેનો હોય, ગમે તે હોય, ઘરમાં કોઈ બી માણસ હોય, પાણી ઓના પાણી પહેલાં પાયે ભટકતું હેડે, એટલે પાણી મળતું નહીં અમારે. એ લોચો છે અમારે.
શું માંગણી તમારી?
હે, મારું નામ જીવાભાઈ.
શું માંગ તમારી?
ચા લીલાબેન અમૃતભાઈ, ઉન્ડવાથી બોલું છું. અમારા પાણીની બહુ તકલીફ છે અહીંયા. અમને પાણી મળતું નથી. દસ દિવસે અમારે દસ મિનિટ પાણી આવે છે. પાણી વગર શું કરવાનું? અમારા ઢોરોને પાવો કે અમારે છોકરો નવડાવો, નિશાળનો ટાઈમ પણ અમને હચવાતો નથી. બસ જાય, અમારે પાણી પાણી કૂએ કૂએ ભટકવું પડે છે. અત્યારે કંઈ પાણી મળતું નથી. અમે તડકામાં પાણી લેવા ફરીએ છીએ પણ અમને પાણી કંઈ મળતું નથી. તો અમારે શું કરવાનું? અમે એમ અમારે નથી તો તલાવમાં પાણી, કૂવામાં નથી અમારે, તો અમારે શું કરવું એમ? એટલે અમારે તો અમે વોટે નહીં આપવા, કોઈ કશું કરવું નથી અમે સરકારને. બસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.